સીમા સુરક્ષા બલ દિવસની ઉજવણી માટે દેશના યશસ્વી ગૃહમંત્રી શ્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબ બે દિવસ કચ્છની મુલાકાતે આવી રહ્યા છે. આજ આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબનું આગમન છે અને અમારા ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ એમને આવકારવા માટે અત્યારે થનગની રહ્યા છે. આપણે સરહદી જિલ્લામાં રહીએ છીએ અને જે પ્રકારે દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં આ જિલ્લાનો દરેક ક્ષેત્રે વિકાસ થયો છે અને વિશેષ રૂપે આપણી સરહદની સીમાઓ પણ મજબૂત બની છે. અને આજે જ્યારે આપણા સૌની વચ્ચે ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ જ્યારે કચ્છની ધીંગી ધરા ઉપર પધારી રહ્યા છે ત્યારે એમને આવકારું છું. અમારા સૌ કાર્યકર્તાઓ પણ એમને આવકારવા માટે અહીંયા સજ્જ થયા છે.
આજે ભારતીય જનતા પાર્ટીના એક એક કાર્યકર્તાના પ્રણેતા આપણા કેન્દ્ર સરકારના ગૃહ અને સરકાર મંત્રી શ્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબ જ્યારે કચ્છની ધીંગી ધરા પર પધારી રહ્યા છે ત્યારે કચ્છના સર્વે કાર્યકર્તાઓમાં એક અનેરો ઉત્સાહ છે, અનેરો થનગનાટ છે. આપ સૌ જોઈ રહ્યા છો કે એક એવા નેતૃત્વ જેમના થકી આજે આપણો દેશ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં આદરણીય ગૃહ રાજ્યમંત્રી ગૃહ સરકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહજી જે રીતે કાર્ય કરી રહ્યા છે અને દેશને આગળ ધપાવી રહ્યા છે, ત્યારે એક એક કાર્યકર્તા પણ આ ઉત્સાહમાં એમનું અભિવાદન કરવા માટે આજે અહીં ઉપસ્થિત થયા છે. હું આદરણીય અમિતભાઈ શાહજીનું આ કચ્છની ધીંગી ધરા પર હાર્દિક સ્વાગત કરું છું અને એમના આ કચ્છના પ્રવાસ થકી કચ્છના કાર્યકર્તાઓને એક અનેરો ઉત્સાહ અને ઉમંગ મળશે.
આજે જ્યારે કચ્છની ધરા ઉપર અને ગુજરાતનું ગૌરવ આપણા માનનીય શ્રી અમિત સાહેબ જ્યારે અહીં પધારી રહ્યા છે ત્યારે ખૂબ ખુશીની લાગણી, રાજીપો વ્યક્ત કરીએ છીએ અને ખૂબ આનંદનો માહોલ છે. અત્યારે અહીં શહેરનું અને તાલુકાની ગ્રામ્યની પબ્લિક, શહેરની પબ્લિક બધી પણ એમનું સન્માન કરવા માટે થનગની રહી છે અને ખૂબ રાજીપો અમે વ્યક્ત કરીએ છીએ.
અમિતભાઈ જ્યારે બીએસએફના કાર્યક્રમમાં આવી રહ્યા છે, શું કહેશો એ વિશે?
એક જે આપણે બીએસએફ એટલે આપણા જવાનો માટે અને હંમેશા જ્યારે પણ જે બોર્ડરના કે જે કાંઈ જ્યારે કાર્યક્રમો થતા હોય ત્યારે એમને એ પ્રાયોરિટી આપતા હોય છે અને ખૂબ ખુશિયાલીની વાત છે. અને બીએસએફને જે ભારતીય જવાનોને એક હોશ અને એમને તાકાત મળી રહે એના માટે અમને ખૂબ આનંદ વ્યક્ત કરીએ છીએ.
ગુજરાતના પનોતા પુત્ર, દેશના યશસ્વી ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ જ્યારે આજે ભુજ મધ્યે પધારી રહ્યા છે ત્યારે આપ જોઈ શકો છો કે સમગ્ર ભુજમાં ખૂબ ઉત્સાહનો માહોલ છે. યુવાનો, મહિલાઓ, વડીલો બધા અમિતભાઈની એક ઝલક જોવા માટે આજે અહીંયા કને એકઠા થયા છે. જ્યારે આવતીકાલે બીએસએફનો કાર્યક્રમ છે, એના માટે જ્યારે અમિતભાઈ ભુજ આવી રહ્યા હોય તો ઓપરેશન સિંદૂરની વાત હોય કે દેશની સુરક્ષાની વાત હોય, ત્યારે એમના અભિવાદન માટે, એમને એમને જોવા માટે, એક ઝલક જોવા માટે આજે ખૂબ ઉત્સાહ છે લોકોમાં અને ભારતીય જનતા પાર્ટીના દરેક કાર્યકર્તા અહીંયા ઉપસ્થિત છે એમને આવકારવા માટે.
Swastik Electronics Mall, one stop solution for home appliances. આપના મકાનને ઘર બનાવો. T V, fridge, washing machine, A C, ઘરઘંટી, cooler, chimney, oven, mobile અને એસેસરીઝ, હોમ થિયેટર સહિત હોમ એપ્લાયન્સીસની બ્રાન્ડેડ કંપનીના પ્રોડક્ટ વ્યાજબી ભાવે મેળવવા એકવાર અવશ્ય મુલાકાત લો. સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક્સ મોલ. અમારું સૂત્ર: ગ્રાહકોનો સંતોષ એ જ અમારું ધ્યેય. સેલ્સ બાદ સર્વિસની ઉત્તમ સગવડ. આપના પોતાના શોરૂમનું સરનામું: Swastik Electronic Mall, Punjabhai Tower, Lal Tekri, Bhuj, nine eight seven nine zero nine six eight zero eight.